ઓમ સત્ય ગુરુ કી ફૂંક ઓને હૃદય में आग लगावे, ए जितना मन का मेल एक फूंक से जल जावे, फूंक से जल जावे, उन ज्ञान निकट जावे। ए कहे सत्तार समझ ले मना, ए गुप्त साची बात समझ में आवे। अल्लाह नबी जी राम ने रहमान એક કરી જાણ લાલા, તું હી હો નબીજી. મિટ જાવે લખ 84 ના ફેરા, મિટ જાવે લખ 84 ના ફેરા રે નબીજી રે. સમુરુ સુધરે મન ખા મેરા હો નબીજી. અલ્લાહ નબીજી હાથે મીઢોલ ને કેસરિયા વાઘા લાલા, કેસરિયા વાઘા, સિર પે ફૂલડા સેરા ઊંદા, સિર પે ફૂલડા સેરા ઊંદા રે નબીજી રે. સમુરુ સુધરે મન ખા મેરા હો નબીજી.
સમરુ તે સુધરે મનખા મેરા હો નબી, મેરા હો નબી. સમરુ તો સુધરે મનખા મેરા તું હી હો નબીજી. અમારે અરુણભાઈ સત્સંગમાં કહેતા હોય કે વાત નબીજીની છે. આ અડધા તલ જેટલું વળના ટેટાનું બીજ હોય એમાંથી જબરજસ્ત આખો વળ વૃક્ષ થાય, અડધા તલ જેટલું. આ તો નબીજી બીજ વિનાની વાત. એટલે સમરુ તો સુધરે મનખા મેરા તુહી હો નબીજી. મોરાર સાહેબ એમ કહેવાય કે બગી સંગ્રામ જોડી અને મજોકઠામાં આવે છે ત્યારે ગામ નેક નામના પાદરમાં એને ઓથી સુમરો મળે છે. ખંભે એમ કહેવાય કે અમાચો એટલે મરેલ પંખીનો થેલો. મોરાર સાહેબ ઓથીને પૂછે છે કે ઓથી આ અમાચામાં શું છે? કે બાપુ એમાં કાંઈ છે નહીં. અરે મૂકી દે, બિચારા પંખી તલફળે છે. એટલે મોરાર સાહેબ એમની પાસે થેલો લઈને ડોકા મળી ગયેલા પંખીને એક પછી એક આમ અમાચામાંથી ઉડાડ્યા અને ઓથીને કાંઈક થયું કે આ વાતમાં છે ખરું. એક જ વાતમાં લાગી વેરાગ લાગ્યો ગુરુ તારી વાતડીએ, હાલો મારા હરિજનની આટડીએ. દર બીજના એમ કહેવાય કે મોરાર સાહેબના ખંભાળિયામાં જગ્યામાં આવી જ રીતે સંતવાણીનો જમૈયો જામે. નેક નામથી ઓથી હાલીને જાય, પણ ભજનથી બેક નાળાવા છેટો બે. એમાં મોરાર સાહેબ જગ્યામાં ચક્કર મારવા નીકળ્યા ને ઓથીને જોઈ ગયા, ઓથી તું અહીંયા? કે બાપુ હું તો 7 વર્ષથી આવું છું. બાવણું જાલીને એને ભજનમાં લઈ જાય, હાલ હાલ ભલામણ અહીંયા બેહાય. અમુક આપણો સમાજ હતો એને વાંધો ઉઠાવ્યો કે બાપુ આ તો મુસલમાન છે. મોરાર સાહેબ કે ચામડું તો બધાયનું હરખું જ છે, આ વાગે ચામડું નથી. એટલે કોઈ મારા જેવાય પ્રશ્ન કર્યો કે બાપુ એ તો રંગાઈ ગયું એટલે વાગે છે. મોરાર સાહેબ કે હું ચામડું લઈ આવ્યો એ પણ રંગાઈ ગયેલું છે. પછી તો ઓથી હોય અહીંયા ભજન હોય, ભજનો અહીંયા ઓથી હોય. મુસ્લિમ સમાજને નો સારું લાગ્યું આ. એમના આંબાજાન સિકંદર સુમરાને ફરિયાદ કરી તમારો ઓથી જ્યાં ત્યાં ભજન કરવા જાય છે એમને માફક નથી આવતું, કાંઈ વાંધો નહીં, ઓથીને આપણે ના પાડી દેવું. થોડો સમય ગયો, હરિજનવાસમાંથી અગિયારસનું ભજનનું વાયક આવે છે કે ઓથી અમારે ત્યાં તમારે ભજન કરવા માટે આવવાનું છે. કે કાંઈ વાંધો નહીં આવીશ. એમના આબાજાન સિકંદર સુમરાને ખબર પડી કે ઓથી આજ હરિજનવાસમાં ભજન કરવા માટે જવાના છે. વારું પાણી કરી ઓયડામાં ડોલીઓ ઢારી અને ઓથીને સુવડાવી માથે કમાળ હાંકર દઈ, હાંચણું દઈ અને ચાવી ખીચામાં રાખી મુસ્લિમ સમાજની કમિટીની જમાતને કીધું કે હવે ઓથી આજે ભજનમાં નહીં જાય, પણ દોઢક વાગ્યાના સુમારે હરિજન વાસમાંથી રામસાગરને મજીરાના રણકારે ભજનો સંભળાય. વૈરાગ લાગ્યો ગુરુ તારી વાતડીએ. હાલો મારા હરિજનની હાટડીએ કોઈ આવીને કીધું કે આ ઓથી હરિજન વાસમાં ભજન ગાય. મુસ્લિમ સમાજની કમિટીને ઓથીના અબાજાન હરિજન વાસમાં લઈ જાય છે. જોયું ત્યાં તો ઓથી રામસાગરનું મજરૂ લઈને ભજન ગાય છે. સમરૂ તો સુધરે મનખા મેરા તું હી હો નબીજી. એમના અબાજાન મુસ્લિમ સમાજની કમિટીને ઘરે લઈ આવે છે કે હાલો ઓથીને હું બતાવું. ઘરે લઈ આવીને ખીચામાંથી ચાવી કાઢી, હાંચણું ખોલ્યું, હાંકર ખોલીને કમાળ ખોલ્યા ત્યાં તો હોથી ઢોલિયા ઉપર ઘસઘસાટ નીંદર કરતા હતા. ત્યારે આ ભજનની રચના થાય. શું કે અલ્લાહ નબીજી, અલ્લાહ નબીજી, કાચી માટીના પુતલા બનાવ્યા લાલા તું હી હો નબીજી. અલ્લાહ નબીજી, કાચી માટીના પુતલા બનાવ્યા લાલા તું હી હો નબીજી. રંગ લગાવ્યા ગહેરા ઘેરા, રંગ તો લગાવ્યા ગહેરા ગહેરા રે નબીજી રે. સમરુ સુધરે મનખા મેરા હો નબીજી. અલ્લાહ નબીજી, ખૂટી ગયા તેલ ને બુઝ ગઈ બતિયા લાલા તું હી હો નબીજી. રુદિયા में हो गया और अंधारा, रुदिया में हो गया गौर અંધારા રે નબીજી રે.
સમરુ સુધરે મનખા મેરા હો નબીજી. એવા એવા દેવકણભાઈ અમારા ગામમાં હરિજનવાસમાં ભજન થતા. હું નાનો હતો ને મારા દાદા સાથે જતો ત્યારે અમારે માધુભાઈના બાપુ વાલા બાપાની બેઠકમાં માલા બાપાને બધા એવા ભજન રામસાગર ઉપર હાલતા હતા. એ તારો સગો નથી સંસાર, કાયાનો ગઢ કાચો હાવ કાચો. એ તારો સગો નથી સંસાર, કાયાનો ગઢ કાચો હાવ કાચો. માટે ભજી લેને રે સીતારામ નામ સે તરજાના તરજાના રે. અલ્લાહ નબીજી સિકંદર સુમરાની લજ્જા તમે રાખી લાલા તુહી હો નબીજી. ગુણ ગાવે હોથી ગુલામ તેરા, ગુણ ગાવે આંખ, ગુણ ગાવે હોથી ગુલામ તેરા, ગુણ ગાવે હોથી ગુલામ તેરા રે નબીજી રે. સમરુ સુધરે મનખા મેરા હો નબીજી. અલ્લાહ નબીજી રામ ને રહેમાન એક તરી જાણો લાલા તુહી હો નબીજી. મિટ જાવે લખ ચોરાસી ના ફેરા, મિટ જાવે લખ ચોરાસી ના ફેરા રે નબીજી રે. સમરુ સુધરે મનખા મેરા હો નબી, મેરા હો નબી, મેરા હો નબી.